મેં કાંઈ ન કીધું તો મારા બાપા મારવા માંડ્યા. મેં ખાલી એને એમ જ કીધું કે મને ખાલી લગન ગાળો પૈસા તો છોકરી ગોતી ગયો તો ધોકો લઈને વાર દોડ્યા. લગન ગાળો પૂરો થવા આવ્યો તોય ન ગોતી દીધી.
હવે મારે શું કરવું? મને નથી કોઈ કામે લઈ જતું, નથી કઈ ધંધો આવડતો. હાલને બાવો બનીને બ્યાહું બેસી ન્યા, બીજું હું કાંઈક કરીશ આડું અવળું. મને તો નોખું નોખું કરવાનો પાછો શોખ બહુ, હું પાછો ડાયો બહુ. ન કરવાના ધંધા કરીને બ્યાહું, ન કરવાના ધંધા કરીને બ્યાહું. અરે અરે મારે તો આવીને આવીને આવી દશા રહી. ક્યાં જવું હવે? આઈને બ્યાવા દે. આ બધું તો ઠીક, પણ આ મૂછ બધે આવે તો ન પડે તો સારું, નકર મારા તો અહીંયા મારી વાટ જ જોઈ રહ્યા પીહડા પાડવાની. હા ભલે ને અહીંયા લખા દાદા આવી છે, મોટા દાદા આવી છે, એના હાથ જોઈને કંઈક આ મૂછ કાંઈ રેતી ના લે મને. એટલે એટલે ભલા માણે કંઈક જોતો તો હો, મારો કંબો ખેડવી નાખ્યો.
લે ગોળા.
લે તે મને ઓળખી ગયા. એટલે આ લખા દાદા તો આ એક મુશ્કેલ રહેતી ના. લખા દાદા તે મને ઓળખી ગયા ને, હવે કોઈને કહેતા નહીં હો.
હા.
હું હું મારો ધંધો ચાલુ કરવાનો છું, કોઈને કહેતા નહીં હો.
ઓ. ઓ.
બે જાઓ અહીંયા, બે જાઓ. એ મુજી તો ભારે કરી. એ લખા દાદા
એ ગોળા, તું આવું મોકલવા માંડ્યો, તું મને માર ખવડાવીશ.
હું બાવો ખુલ્યો બન્યો એમ રોકડી કરવા.
મને માર ખવડાવીશ, હું ભાગી જાઉં.
એટલે લખા દાદા નો એવું ન હોય. એ લખા દાદા, આ લખા દાદા તો મને ઓળખી ગયા. હવે આ બીજા મોટા દાદા મીઠો તીખો નો ઓળખી જાય તો સારું, નકરાય મારા તો મોર બોલે, મારા તો મોર બોલે.
મારા બાપા આવ્યા, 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 મારા
મને જોતો તો
સીતારામ બાપુ.
હું સીતારામ વાળી ના મારો હડિયો મળી કાઢ્યો તે તો હું લેવા દોડા પડી એમ કહું. એ બટા એ એ એ હું લેવા રોવા તું દોડા હું લેવા?
મારા બાપા આવ્યા,
હે હે બટા હું લેવા રોવા?
મારા લગ્ન ન થતા.
અરે બટા એનું તો હું જોઉં છું.
એ
હા, એનું તો હું જોવા બેઠો તો.
આજે
હા, મને બહુ ખબર પડે. હું તો સંબંધ નથી થતો એટલે ને. હે લાય તારો હાથ જોઈ દઉં, મને જોતા આવડે છે.
મારા બાઈકમાં લગ્ન હોય તો સારું છે.
અરે અરે હું આમ પૂરું થઈ ગયું હાવ.
હું તો અહીંયા આવતા તે પૂરું થાય.
હું લ્યો થઈ રહ્યું તારે બટા છે ને ફેલ ધક્કો છે.
હું થઈ ગયું? ફેલ તો મારા બાપા હોય તો ફેલ તો થાય.
અરે તું આમ નહીં, તું સમજતો નથી.
તો
તારે અત્યારે ફેલ ધક્કો છો હાવ.
એટલે તમે બાપુ કયા બનાવ્યા?
એટલે
ફેલ ફેલ કરો. મારા બાપા ભાઈ દોડ્યા.
પણ મને આ જોવામાં એમ લાગે શું લ્યો,
પણ હું છું
પહેલે તું સમજતો કેમ નથી? તારે ધક્કો ફેલ છો,
પણ ફેલ કા કોતરે ખબર પડે.
તું જીવો ને ત્યાં સુધી વ્યવહાર નહીં થાય.
હા નહીં કે
હા, હવે તું ખટકો રાખ, અહીંથી નીકળવાનો.
એ
હા, તું છે ને ખટકો રાખ.
હું દોડવા મળું એમ
અરે એમ નહીં લા, તું ખટકો રાખ.
તો હમ કટકો આગળ મારા બાપા આવશે ને તો બે ને મારશે હટકો ને.
હે
હા
એમ નહીં, આમ જો સમજ, વિચાર કર, ખટકો રાખ.
હું દોડવા મળું, હું નીવડી ઉપર ચડું એમ.
એમ નહીં બેટા, આ ભવમાં છે ને તારા લગ્ન ના થવાના. એટલે તું છે ને આમ જો સમજ, સમજ રે, ખટકો રાખ.
ખટકો લીમડા ઉપર ચડી જાવ એમ
હા, ખટકો ખટકો. અરે એમ નહીં લા, આમ ખટકો રાખ ને.
તો
મારે તને શું કેમ કેવું?
અલા ખટકો હું લાગે મારા બાપા આવ્યા.
હે
હે ઓલા બાપુ શું કહેતા છે? મરી જવાનું કીધું છે. લાવીને પૂછી આવું, આમ નામ આમ નામ કરતા હતા, પૂછી આવું. બાપા એમ નો આવી આવે. એ બાપુ
તું હું લેવા પાછો આવ્યો?
તે મને શું કીધું?
ખટકો રાખ.
તમારે તમારે કહેવા
જેમ મને હટ એમ હટ, આમ જાને તો હટ વાળો આવે પાછો.
તમારે કહેવાનો મતલબ મરી જાવ એમ
હવે તું હાથે સમજ ને.
એમ જ ને પણ તો હું જાઉં.
હા હા, ખટકો રાખજે.
હા ને મારી પ્રોબ્લેમ તો હું એ તો કહો જ.
હા ભાઈ, તું જા પછી બધું પાછું આવે. પેલા તારે જવું પડે, પછી પાછું આવવું પડે, એટલે ખટકો રાખજે.
પાછા એવું
હારું, મારે નાના છોકરાને કહેવાતા કહેવાય ગયું. તારે આમ વહી જવાનું છે એમ. હાસુ કાંઈ નહીં કરે તો સારું. હાલે હું એને હાસુ કહી દઉં, નકર હારો કાંઈક કરશે ને તો માનનામાં આવી છે અહીંયા. મને જવા દે પોસા પૈકી. હવે એને હાસુ કહી દઉં હું ગોળો છું એમ. એ મીઠા, એટલે મીઠા ઉભો રે. એ મીઠા,
મરી જાવ ઝાડવા ઉપર હિસકો ખાઈને મરી જાવ, ઝાડવા ઉપર હિસકો ખાઈને મરી જાવ.
મીઠો ક્યાં વહી ગયો છે? મેં તો આ હાવ ખોટું ખોટું કીધું. એ મીઠા, મીઠા, એ મીઠા, તો હું ખોટું ખોટું કહેતો. આ મીઠે તો ને મેં ખોટું ખોટું કીધું છે, ન કરવાનું કરી દઈએ. એ મીઠાથી આ હું કર્યું, આવું ખોટું કોઈને ન કહેવાય હો બાપા. એ મીઠા ઉતર, એ મીઠા ઉતર, હું તો ગોળો છું.
એ બાપુ, એ બાપુ,
મારે મારે કરી. એ મીઠા,
એ બાપુ, હું તો હિસકા ખાવ હિસકા.
યા યા હિસકા કા હું મારે કેવું તને?
કેમ?
હા,
હું તો હિસકા ખાવ હિસકા.
હિસકા કા હું મને તો કાંઈ નું કાંઈ લાગ્યું.
હા જા
હું
જા આમ હિસકા ખાવ. હા તે
એટલે હેઠો ઉતર, મારો હા હેઠો હેઠો રડી ગયો.
તમે કોણ બાપુ?
હે, હું ગોળો.
કોણ? કોણ?
હા,
તો ખા.
એ મીઠા, હવે ખોટું
ત્યાં હું કેમ કર્યું?
મને એમ કે હું બધાને શેકી જાઉં.
છેતરી તારી.